મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. નરસિંહ મહેતાએ કહ્યું છે કે નામ રૂપ જુજવા થાય પછી જ તમને આત્માનુભૂતિ શું છે, ઈશ્વર શું છે, અથવા તો સતચિત આનંદ શું છે એનો ખ્યાલ આવે છે. શંકરાચાર્યએ નેતિ નેતિ થકી જે શિવોહમ અવસ્થાની વાત કરી છે એ પણ કંઈક આવું છે કે હું મન નથી, હું બુદ્ધિ નથી. મનો બુદ્ધિ હંકાર ચિત્તાની નાહમ, ન ચ શ્રોત્ર જીવે ન ચ ધ્રાણ નેત્રે, ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન મે દ્વેષ રાગો ન મે લોભ મોહો, મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ, ન ધર્મો ન કામો ન ચાર્થો ન મોક્ષો, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થ ન વેદા ન યજ્ઞા, અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ન મે મૃત્યુ શંકા ન મે જાતિ ભેદ, ન મે મૃત્યુ શંકા ન મે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માત્સર્ય ભાવ, ન ધર્મો ન કામો ન ચાર્થ ન મોક્ષ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. અને છેલ્લે કહે છે, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુવ્યાર્પ સર્વત્ર સર્વેન્દ્રિયાણામ, સદા મે સમત્વમ ન મુક્તિર્ન બંધ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો એવું જ કંઈક આમાં છે, નામરૂપ જૂજવાની વાત છે કે દિનેશ રામજી ગોહેલ છે, દિનેશ રામજી ગોહેલ છે, આ મારા નામરૂપની જેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, આ મારા નામરૂપની જેલ છે. કે શ્વાસની આવ જાવનો એમાં, શ્વાસની આવજાવનો એમાં આ આત્મનજી ગેબી ખેલ છે. શ્વાસની આવજાવનો એમાં, શ્વાસની આવજાવનો એમાં આત્મનજી આ ગેબી ખેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, મારા નામ રૂપની જેલ છે. તો જાગી ગયો છું, જાણી ગયો છું. જાગી ગયો છું, જાણી ગયો છું. શું જાણી ગયો છું? તો કે હું કોણ છું? પરમહંસ મહર્ષિ જે વાત કરે છે કે હું કોણ છું એ જાણો, હુ આઈ એમ. તો આઈ એમ that તત્વમસી સર્વ ખલવિદમ બ્રહ્મની જે વાત છે એના સંદર્ભે છે કે જાગી ગયો છું, જાણી ગયો છું, આ મન બુદ્ધિ છબો છેલ છે. જાણી ગયો છું, જાગી ગયો છું, જાણી ગયો છું, આ મન બુદ્ધિ છબો છેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, મારા નામ રૂપની જેલ છે. અવસ્થાનું વર્ણન છે કે સત્ય પ્રેમ ને નિજાનંદમાં, સત્ય પ્રેમ ને નિજાનંદમાં શબ્દાતીત ભાવમાં ગેલ છે. શબ્દાતીત ભાવમાં ગેલ છે કે સત્ય પ્રેમ ને નિજાનંદમાં શબ્દાતીત ભાવમાં ગેલ છે. બોલવાનું ઘણી વખત કરુણાવશ હોય છે. પ્રબુદ્ધ લોકો તેમના આત્મ સાક્ષાત્કાર પછી ઈશ્વરના આદેશ પ્રમાણે જે વાતો કરે, જે ગાય, જે કહે, જે બોલે એ અવસ્થાથી પર હોય છે. તો સત્ય પ્રેમને નિજાનંદમાં શબ્દાતીત ભાવમાં ગેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, મારા નામ રૂપની જેલ છે. ચિદાકાશમાં, ચિદાકાશમાં પરમહંસ, ચિદાકાશમાં પરમહંસ જન્મ મૃત્યુના પૂરા ખેલ છે. જન્મ મૃત્યુના પૂરા ખેલ છે.
ચિદાકાશમાં પરમહંસ, ચિદાકાશમાં પરમહંસ, જન્મ મૃત્યુના પૂરા ખેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, મારા નામ રૂપની જેલ છે. છેલ્લે હું વારંવાર કહું છું એ પ્રમાણે નિજાનંદ તથા આત્માનંદની અવસ્થામાં વાસુદેવ સર્વમનો ભાવ ઉભરી આવે છે અને ઈશ્વર આકાશમાં જોવા કરતાં અંદરમાં જોવાનું મન થાય છે, કારણ કે એ અંદર જ છે, ભીતર જ છે. જાગ્યા પછી જ ભીતર જઈ શકાય, જાગ્યા પછી જ ભીતર જોઈ શકાય. અનેક હુંઓમાંથી એક છડો હું અથવા ખરેખરા હુંમાં સ્થિત થાવ ત્યારબાદ જ આ અવસ્થા, આ નિજાનંદ, આ નિજ સ્થિતિ અને અનુભવ થાય છે કે મેરો ભી ગિરધર ગોપાલ, મેરો ભી ગિરધર ગોપાલ, કૃષ્ણ મોર આત્મન ઢેલ છે, કૃષ્ણ મોર આત્મન ઢેલ છે. મેરો ભી ગિરધર ગોપાલ, કૃષ્ણ મોર આત્મન ઢેલ છે. દિનેશ રામજી ગોહેલ છે, મારા નામ રૂપની જેલ છે. શ્વાસની આવ જાવનો એમાં આ આત્મનજી ગેબી ખેલ છે. જાગી ગયો છું, જાણી ગયો છું, આ મન બુદ્ધિ છબો છેલ છે. સત્ય પ્રેમ ને નિજાનંદમાં શબ્દાતીત ભાવમાં ગેલ છે. ચિદાકાશમાં પરમહંસ, જન્મ મૃત્યુના પૂરા ખેલ છે. અને મેરો ભી ગિરધર ગોપાલ, કૃષ્ણ મોર ને આત્મન ઢેલ છે. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વ.